આપણે શું છે, જે મને મળ્યા જ ન હોય એને તો હક જ હોય ને કે ભાઈ જે જે એને બોલવું હોય એ બોલે, પણ આપણે તો માત્ર આ જ કામ કરશું. જો એમને જવાબ દેવામાં રહી ગયા તો આ બધું કામ પડતું રહી જશે. એટલે એ કાંઈ મગજમાં લીધા વગર.
તો મિત્રો, બગદાણા વિવાદમાં જયરાજ આહીરને જેલ થઈ હતી, પણ મિત્રો જેલની બહાર આવતાની સાથે તેઓએ જાહેર સભાનું આમંત્રણ કરી અને એવું કર્યું જે લોકો અત્યારે તેમને ન કહેવાનું કહી રહ્યા છે. કેમ કે મિત્રો, તમે લોકો જાણતા હતા કે બગદાણા વિવાદની અંદર જે જયરાજ આહીરનો હાથ હતો જે નવનીતભાઈના કેસની અંદર, પણ મિત્રો અત્યારે તેઓ જેલની બહાર આવ્યા છે, એટલે કે જામીન ઉપર તેમને જેલની બહાર મૂકવામાં આવ્યા છે. પણ મિત્રો, જેલની બહાર જતાની સાથે જ એટલે કે જયરાજ આહીરે એક જાહેર સભાનું આયોજન કર્યું હતું, જેમાં ફક્ત ને ફક્ત છોકરીઓ છોકરીઓનું જ આવવાનું હતું. તો મિત્રો, આ વિશે અત્યારે એક વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો જયરાજ આહીરે આવું શા માટે કર્યું? મિત્રો, ઘણા સમયથી જે સોશિયલ મીડિયાની અંદર જયરાજ આહીર બગદાણા વિવાદની અંદર જેમનું નામ હતું, અને મિત્રો અત્યારે ઘણા બધા બીજા પણ ખુલાસા થઈ રહ્યા છે, જેમાં મિત્રો માયાભાઈ આહિરના બંને દીકરા એટલે કે ભરતભાઈ અને જયરાજભાઈ બંનેનો એક બીજા કાંડની અંદર આરોપો લાગતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પણ મિત્રો, આપણે આ વિડીયોની અંદર એવી વાત કરવાની છે કે જયરાજ આહીર જેલની બહાર જતાની સાથે તેઓએ આ સભાનું આયોજન શા માટે કર્યું? મિત્રો, ઘણા બધા તમે એવા પણ વિડીયો જોયા હશે જેમાં જયરાજભાઈ આહિર ઘણી બધી મદદ કરતા વિડીયો જોવા મળતા રહે છે. પણ મિત્રો, અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં મિત્રો જયરાજભાઈ આહિર છોકરીઓ માટેની એક સભાનું આયોજન કર્યું હતું, જે મિત્રો તમને વિડીયો આગળ બતાવવાનો છું. અને ખરેખર નવનીતભાઈનું તો એટલું જ કહેવાનું છે કે મારી સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને મને ન્યાય માટે એક મહિના જેટલો સમય લાગ્યો, જ્યારે જયરાજ આહિરને છોડવામાં ફક્ત ને ફક્ત ચૌદ દિવસ. તો આ ઉપર ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે, પણ આટલા બધા સવાલોની વચ્ચે પણ જયરાજ આહિર જામીન ઉપર બહાર આવ્યા છે. અને જયરાજ આહિરની સાથોસાથ જેટલા બીજા આઠ લોકો હતા ને એમના પણ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અને જામીન મંજૂર થતાની સાથે જયરાજ આહિર ઘર જવાના બદલે માતાજીના મઢે જાય છે અને માતાજીના મઢે જઈ અને પછી તેઓ એક સીધા લગ્નની અંદર જાય છે, જેમાં મિત્રો જિગ્નેશ કવિરાજ, માયાભાઈ આહિર અને જયરાજ આહિર આ ત્રણેય લોકો સાથે ઝૂમતા જોવા મળે છે, એટલે કે ડાન્સ કરતા જોવા મળે છે. પણ મિત્રો, જયરાજ આહિરે જે જેલની બહાર નીકળ્યા બાદ જે સભાનું આયોજન કર્યું છે એના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, પહેલાં તો જયરાજ આહિર જે સેવાકીય કામ કરતા જોવા મળે છે અને અત્યારે જેલની બહાર જતાં પણ એમને તે જેલમાં ગયા નતા તે પહેલાં એક આયોજન કરેલું હતું સભાનું, જેમાં ફક્ત છોકરાઓ હતા, પણ ત્યારે જે છોકરીઓ હતી તેઓ ત્યાં આવી હતી. તો છોકરીઓ માટે થઈને પણ જયરાજ આહિરે બીજી વખત સભાનું આયોજન કર્યું હતું, જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે વિડીયો જુઓ. બાકી મિત્રો, તમારે આ વિશે શું કહેવું છે? એક બાજુ જયરાજ આહિર સેવા કરે છે અને બીજી બાજુ જે નવનીતભાઈ બગદાણા જેવો મોટો વિવાદ ચાલ્યો હતો, આના અંતર વિશે તમારે શું કહેવું છે? પણ મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જુઓ. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો અને આ વિડીયો જુઓ.
કે બહેનો માટે રોજગારનો કેમ્પ કરીશ, તો એ વચન આજે પૂરું કર્યું છે, એ વાતનો મને આનંદ છે.
પિયુભાઈ, આપે જેમ વાત કરી કે બહેનો માટે કંઈક કરવું જોઈએ, એ પ્રેરણા મને ક્યાંથી આવી, તો એ હું તમને વાત કરું કે ગયા મહિનાની તારીખે માત્ર ભાઈઓ માટેનું જ આયોજન હતું, પણ ઘણા ખરા બહેનો જેમને વિશે ધ્યાનમાં નહીં હોય કે આ આયોજન માત્ર ભાઈઓનું જ છે, તો ઘણા ખરા બહેનો એ કેમ્પમાં આવેલા હતા અને એમને જાણવા મળ્યું કે આમાં એમને.